આજે વર્ષ બે હજાર ચોવીસના અંતિમ દિનની વિદાય અને નવા વર્ષ બે હજાર પચીસને વધાવવા માટે યુવાધન થનગની રહ્યું છે. થર્ટી ફર્સ્ટની નાઇટની ઉજવણીમાં દારૂની બંદીને ડામી દેવા છેલ્લા ઘણા દિવસોથી police દ્વારા નાઇટ પેટ્રોલિંગ વધારી દઈને સઘન વાહન ચેકિંગ પણ કરી બુટલેગરો પર ધોષ બોલાવી દેવામાં આવી રહી છે. એવામાં ગઈકાલ રાતથી પોલીસની અલગ અલગ ટીમો વધુ એક્શન મોડમાં આવી ગઈ છે. આજે પણ થર્ટી ફર્સ્ટ નાઇટ દરમિયાન સઘન વાહન ચેકિંગ ઉપરાંત બ્રેથ એનાલાઇઝર સાથે police ફરજ બજાવશે.
Gandhinagar range D I G P Virendra Yadav sir અને એસપી રવિતેજા સરની સૂચનાથી gandhinagar જિલ્લામાં છેલ્લા એક વીકથી પ્રોહિબિશન ડ્રાઈવ અને વાહન ચેકિંગ તેમજ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના અનુસંધાને gandhinagar ડિવિઝનમાં gandhinagar વિસ્તારમાં જે આવતા એન્ટ્રી પોઈન્ટ્સ છે અને એક્ઝિટ પોઈન્ટ્સ છે તે તમામ જગ્યાએ હાલે ચેકપોસ્ટ તેમજ નાકા પોઈન્ટના ગોઠવણી કરવા દેવા કરી દેવામાં આવેલી છે. આ સંદર્ભે gandhinagar સિટી વિસ્તારના સ્પર્શતા સેક્ટર ત્રીસ circle, ક સાત, ખ જીરો, ચ જીરો circle તેમજ રાંધેજા ચોકડી, પેથાપુર ચોકડી ઉપર સઘન વાહન ચેકિંગની પ્રક્રિયા હાલ ચાલુમાં છે. આ વાહન ચેકિંગ દરમિયાન જે ડ્રંક અને ડ્રાઈવ કરતા ઈસમો છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે તે અનુસંધાને દરેક ચેકપોસ્ટ અને દરેક નાકા પોઈન્ટ પર અમે બ્રેથ એનાલાઇઝર પણ પોલીસને આપવામાં આવેલા છે અને આ બ્રેથ એનાલાઇઝરની મારફતે છેલ્લા એક વીકમાં અમે એમવી એક્ટ એકસો પંચ્યાસી, પ્રોહિબિશન છાસઠ વન બીના ટોટલ પાસઠ કેસો કરેલા છે. આ ચેકપોસ્ટ અને નાકા પોઈન્ટમાં પણ જે બ્લેક ફિલ્મ અને વિધાઉટ નંબર પ્લેટની ગાડીઓ મળે છે તેમને અમે ડિટેન કરવામાં આવેલી છે અને છેલ્લા એક વીકમાં અમે પાસઠ ગાડીઓ ડિટેન કરેલી છે. આ ઉપરાંત પણ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના અનુસંધાનમાં જે જગ્યાએ જે party પ્લોટ પર પાર્ટીઓનું અને પ્રોગ્રામના આયોજન કરેલ છે તે પ્રોગ્રામમાં પણ કોઈ ન્યુસન્સ ના આવે અથવા કે ડ્રગ્સ અને drink કરીને કોઈ ઈસમો ના આવે તેનું ધ્યાન રાખવા માટે અમે દરેક દરેક જગ્યાએ party પ્લોટમાં સિવિલ ક્લોથમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આ સંદર્ભે ઇન્ફોસિટી અને ગિફ્ટ સિટી એરિયામાં પણ અમે પોલીસનો બંદોબસ્ત રાખેલો છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના અનુસંધાને કોઈ પણ પ્રકારના વાહન અકસ્માત ના સર્જાય તે અનુસંધાને અમે ઇન્દ્રોડા circle, ચ જીરો, સરગાસણ circle, રાંધેજા ચોકડી, પેથાપુર ચોકડી તેમજ gandhinagar જિલ્લાની હદ જ્યાં સ્પર્શે છે તે જગ્યાએ અમે ચેકપોસ્ટ રાખી બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને હાલ સતત વાહન ચેકિંગ અને એના ઉપરાંત કેસો કરવામાં આવેલા છે.